મહત્વનું છે કે આ દુર્ઘટનામાં ચાર લોકોનું રેસ્ક્યુ કરાયું છે આ ઘટના અંગે બીએપીએસના અક્ષર વસ્ત્ર સ્વામીએ જણાવ્યું હતું કે આ દુર્ઘટના વર્ષોથી બીએપીએસના સંસ્થા સાથે જોડાયેલા એક સિનિયર હરિભક્ત કૃષ્ણકાંત પંડ્યા અને એક દસ વર્ષીય બાળકનું ધામમાં ગયું છે આ સિવાય શાંત ચરિત્ર સ્વામીને હજી સુધી કોઈ ભાડ મળી નથી અને અમે વહેલી સવારે આ ઘટના અંગે જાણવા મળ્યું છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને ને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અત્યારે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે મળતી માહિતી મુજબ બોટાદ નજીક આજે એક કાર ક્રોઝવે પાર કરતી વખતે પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ હતી આ દુર્ઘટનામાં બીએપીએસ ના સ્વામી નારાયણ સંસ્થાના બે હરિભક્તોનો કરુણ અવસાન થયું છે જ્યારે એક વ્યક્તિ હજુ સુધી લાપતા છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા દુઃખ સમાચાર સામે આવી રહ્યા છે સદનસીબે કારમાં સવાર અન્ય ચાર હરિભક્તોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે આ સંતો બોચાસણ થી સાળંગપુર જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હતી ભારે વરસાદના કારણે જ પર પાણી ભરાયનો પ્રવાહ હોવાના કારણે કારનો બે બેકાબુ થઈ અને પાણીમાં તણાઈ ગઈ હતી જી હા મિત્રો